Valsad જિલ્લાના ડાંગરના પાકમાં ખેડૂતોને 100% નુકસાન થયું છે. કમોસમી વરસાદથી પાણીને 3 મહિનાથી ખેડૂતની કમરતોડી મહેનત પાણીમાં ગઈ છે. છેલ્લા 4-5 વર્ષથી વરસાદ તેમજ વાવાઝોડાના કારણે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. ખેડૂતે આ વર્ષે કમરતોડ મહેનત કરી ડાંગરનો પાક પકાવ્યો, પણ કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાના કારણે ડાંગરના પાકમાં 100% નુકસાન થયું છે. બીજા પાક કરતાં ડાંગરના પાકમાં દેશી ભાષામાં ભાતની ખેતીમાં પુષ્કળ મહેનત કરવી પડે છે. પહેલાં તો ધરું ઉગાડવું પડે, પછી ફેરવણી કરવી પડે અને જે ખેતરમાં રોપવાનો હોય ત્યાં કાદવ પાડવો પડે, તેની મોંઘી મજૂરી કરી ફેરવણી કરવી પડે અને જ્યારે 40, 50 કે 60 દિવસમાં ડાંગરનો પાક હોય તો તેની કાપી ચૂકવી અને જોડવું પડે, જેથી દાણા છૂટા પડે અને 50 કિલોની થેલીમાં ભાત ભરવું પડે. આ વર્ષે ખેડૂતોને કેરીમાં પણ ભારે નુકસાન વેઠવું પડ્યું, કારણ કે કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાના કારણે કુમરી કેરી જમીનદોસ્ત થઈ ગઈ અને ન જીવો ભાવ ખેડૂતોને મળ્યો. હાલમાં ચોમાસા ખેંચાવાના કારણે કેરીમાં પણ નુકસાન થશે, કારણ કે હાલમાં જે નવી ફૂટ પિલવણી કહીએ એ આંબામાં જોવા મળે છે અને તેને પાકટ થતાં મહિના ઉપર નીકળી જશે, જેથી મંજરી મોર ખલવાનું મોડું થશે, જેને કારણે આ વર્ષે ખેડૂતોને કેરીનો પાક ઓછો મળવાની શક્યતા છે. ડાંગરના પાકમાં દાણા બેસી જવાથી પાક તૈયાર થઈ ગયો છે, પણ વરસાદ તેમજ વાવાઝોડાના કારણે ડાંગરનો પાક જમીન દોસ્ત થઈ જાય ત્યારે પાણીમાં હોવાથી તેના કટી ડૂબી જવાથી દાણા ઉગી નીકળ્યા છે. પાણીમાં પલળવાથી ભાત છાપું થઈ જાય છે, જેને ઢોર પણ નથી ખાતા, એટલે કે ખેડૂતોની પાસેથી વેપારીઓને છાપું ભાત ન લે. ભગુભાઈ ખેડૂત સમાજ પ્રમુખ શ્રીએ જણાવ્યું કે છેલ્લા 4-5 વર્ષથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. આ વર્ષે પણ વરસાદને કારણે ભાતમાં 100% નુકસાન છે. ચોમાસું લંબાઈ જવાના કારણે જાંબામાં પિલવણી નવા મોડા નીકળ્યા તેને પાકટ થતાં વાર લાગશે. જો પિલવણી પાકટ થાય તો જ મંજરી ફૂટે, દેશી ભાષામાં મોર આવે અને મોર આવે તો જ કેરી બેસે. આ વર્ષે પણ ખેડૂતને આંબાના પાકમાં નુકસાની થવાની શક્યતા છે.
અમે મૂડીના રહેવાસી છે, લતાબેન અમરતભાઈ પટેલ, કોળી પટેલ છે. અમારું ભાતમાં ઘણું નુકસાન થયું છે. આ છેલ્લા વરસાદના કારણે વધારે નુકસાન થઈ ગયું છે. મજૂરી મોંઘી પડી છે. ખાતરના, મજૂરીના, ખાવા પીવાના પૈસા આપવાના, બધુંના પૈસા આપીને વધારે થઈ ગયું છે. તો અમારે શું કરવું હવે? તમારે જે રાહત કરવું હોય તે કરજો.
ભાઈ પટેલ, Valsad વિભાગ ખેડૂત સમાજનો પ્રમુખ છું અને છેલ્લા 4-5 વર્ષથી જે કમોસમી વરસાદ પડે છે તેમાં આજના તબક્કે ડાંગરની જે પરિસ્થિતિ છે ડાંગર પાકની, તેમાં ખેડૂતો એકદમ પાયમાલ થઈ ગયા છે, કારણ કે ખાતર દવાનો ખર્ચો વધી જાય છે, મજૂરીનો ખર્ચ વધી જાય છે અને તેમાં પ્રમાણમાં આવી આફતો આવી જ પડે છે. આજે છેલ્લા 6 મહિનાથી વરસાદ છે અને ખેડૂતોનું ડાંગર જે પાકી ગયેલું છે એ પાકેલું ડાંગર પણ લઈ શકે એવી પરિસ્થિતિ નથી અને ખેતરમાં જે ડાંગર ઉગવામાં આવ્યું છે. હવે આવા સંજોગોમાં ખેડૂતો રિક્વેસ્ટ કરે અને નાયબ બાગાયત નિયામક કે ખેતીવાડી અધિકારીઓ સ્થળ પર જઈને એનો રાહતના તૈયાર કરે, રાહતની દરખાસ્ત તૈયાર કરે, એના સામે પહેલાં જ ખેડૂતોએ જે પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે તેમાં સરકારની નીતિ જરા ધીમી રહી છે. કારણ કે એક હેક્ટરે 20થી 22 હજારનો ખર્ચો થાય છે, તેના પ્રમાણમાં એના ભાગે બિલકુલ કંઈ આવવાનું નથી. એટલે સરકારશ્રીને મારી ખાસ વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ખેડૂતોના ખેતર પર સ્થળ નિરીક્ષણ કરીને રિપોર્ટ તૈયાર કરીને રાહતના દરખાસ્ત મંજૂર કરે એવી મારી સરકારને ખાસ વિનંતી છે.